આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદીના બ્રિજ ઉપર અનેક પ્રકારના સવાલો ઉઠવા પામ્યા હતા, જ્યારે કોંગ્રેસે પણ લોકોના હિત માટે ખખડધજ બનેલા ઢાઢર નદીના જર્જરિત બ્રિજને લઈને તંત્ર અને સરકાર પર અનેક સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે આજરોજ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ મીડિયા સમક્ષ આવ્યા હતા અને જંબુસર ભરૂચ વચ્ચે ચાર માર્ગીય રસ્તાનું નવીનીકરણ થશે અને જંબુસર ભરૂચ વચ્ચે આવેલ ઢાઢર નદીનો બ્રિજ, નહિયરની ખાડીનો બ્રિજ તેમજ કેલોદ ગામ નજીક આવેલ ભૂખી ખાડીના બ્રિજનું ટૂંક સમયમાં જ નવીનીકરણ થશે. તે અંગે થોડા સમય અગાઉ જ સરકારમાં પ્રપોઝલ મુકાઈ ગઈ છે. તેમજ આખા ગુજરાતભરમાં અત્યંત બિસ્માર બનેલા રસ્તાઓને લઈને સરકાર પણ અત્યંત ચિંતિત છે, જેને લઈ ટૂંક સમયમાં જ રસ્તાઓનું સમારકામ પણ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ઢાઢર બ્રિજની પરિસ્થિતિ જોતા એટલો ડેમેજ થઈ ગયેલો છે જે ગંભીરા બ્રિજની પરિસ્થિતિનું નિર્માણ કરી શકે એમ છે. વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં, આંદોલન કરવા છતાં પણ આ તંત્રએ એની તકેદારી રાખી નથી. અને અમારી ખાસ માંગ એ છે કે હેવી વ્હીકલ યુદ્ધના ધોરણે તાત્કાલિક બંધ કરવામાં આવે. જો હેવી વ્હીકલ બંધ કરવામાં નહીં આવે તો મોટી જાનહાનિ થશે, ગંભીરા કરતાં પણ મોટી જાનહાનિ થશે. અને આ નદીની નીચેમાં 150થી 200 મગરો છે અને એ જો પરિસ્થિતિનું નિર્માણ થશે એની જવાબદારી કોની રહેશે? એટલે વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અમારા ધારાસભ્યથી લઈને અમારા પ્રમુખોએથી લઈને કલેક્ટરમાં વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ધ્યાને દોરવામાં આવી નથી.
માં જે મૃતક આત્માઓ, 13 મૃતક આત્માઓ શ્રદ્ધાંજલિ મૃત્યુ પામ્યા છે, એ લોકોને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બીજું કે આ ગંભીરા બ્રિજ જેવો બનાવ ના બને તેની માટે અમે પ્રશાસનની આંખ ઉઘાડવા માટે આ પ્રોગ્રામ કર્યો છે. બીજું કે મુખ્યમંત્રી તાત્કાલિક રાજીનામું આપે અને આ બેરી, લૂલી, લંગડી, ભ્રષ્ટાચારી સરકારની તદ્દન સદંતર નિષ્ફળ ગયેલી છે આ બાબતે. એટલે ભાજપના રાજમાં 16 બ્રિજ તૂટેલા છે અને 17મું ઉદાહરણ જોવું હોય તો આ ઢાઢર બ્રિજ હશે. એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ, તાત્કાલિક આની ઉપર ઓવરલોડિંગ વાહનો બંધ કરે અને બ્રિજનું નવીનીકરણ તાત્કાલિક કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે.
સત્ય આપે ભગવાન. કોઈનો એકનો દીકરો વાલો, એનો ઘર પરિવાર ચલાવવાનો હોય, એ કોના લીધે થયું? સરકારને અમારા માજી ધારાસભ્ય જસપાલસિંહે આ બાબતે વારંવાર ધ્યાન દોરેલું, ભાઈ આ પુલ જર્જરિત છે, ટૂંકમાં કંઈ તૂટવાની પરિસ્થિતિ થશે. તો પણ સરકારે માર્ગ મકાન જેના હાથમાં આવતો જ, અત્યારે તો ગુજરાતના મુખ્યમંત્રીના ખાતું છે, તો જવાબદારી એમને પોતે સ્વીકારવી પડે. આ દુર્ઘટના બની છે, અમે એમાં નિષ્ફળ ગયેલા છે. હાલ જે જગ્યા પર ઊભા છે અમે, ઢાઢર નદી પર, એ પુલ ઘણા સમયથી જર્જરિત છે. આ પુલ 1985માં બનાવવામાં આવેલો. અમારા આમોદ અને જંબુસરના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અનેકવાર રજૂઆત કરવા છતાં એનું પરિણામ શૂન્ય આવેલું છે. જ્યારે સમય હતો કામ કરવાનો ઉનાળાની અંદર, ત્યારે એમની બજેટ નહોતું. આજે બજેટ છે એમની પાસે કે 60 જેવી રકમ અમારા પ્રમુખશ્રીને નરેન્દ્રભાઈને વોટ્સઅપ આપીને કે 60 લાખ રૂપિયા મંજૂર કર્યું. 60 લાખ રૂપિયા આ પુલ કંઈ થવાનો છે? એટલે હાલમાં કયા તબક્કે થવાનો છે? એટલે મારી વિનંતી સરકારને છે કે આ રસ્તો તાકીદે બંધ કરે. ગઈકાલે જ મેં મુખ્યમંત્રીશ્રીને આ બાબતે ધ્યાન દોરેલું છે, એના મેલ પર કાગળ પહોંચાડેલો છે કે આ પુલ પર ભારે વાહનો બંધ કરે એવી અમારી તાકીદ છે. કાં તો કોઈનો ભોગ લેવાશે એના માટે જવાબદાર કોણ લેશે?
ગતરોજ મુજપુર ગંભીરા બ્રિજ પર જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદજનક છે. હું એ ઘટના પ્રત્યે ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું. પરિવારના જે લોકો મૃત્યુ પામ્યા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે, એ આત્મા ખૂબ ભગવાનના પાસે રહે અને એ આત્મા ખૂબ શાંતિ પામે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષમાં જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના પ્રત્યે અત્યારે એ ચાલી રહ્યું છે, સરકારમાં એ ફાઇલ ચાલી રહી છે, ત્યારે ટૂંક સમયમાં આ ચાર માર્ગીય રોડને મંજૂરી મળવાની છે અને એ કામ ચોમાસા પછી શરૂ થવાનું છે. તો જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે, રોડ છે, એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે. તો આ જે બ્રિજ છે એને અનેકવાર સરકારમાં રજૂઆત પણ કરી છે, સરકારે એનું ધ્યાન પણ લીધું છે. કલેક્ટર સાહેબના ઓફિસે એમની અધ્યક્ષતામાં અનેકવાર આની પણ ચર્ચા થઈ ચૂકી છે અને કલેક્ટર સાહેબે પણ આને ખૂબ ધ્યાનપૂર્વક લઈને આ ટૂંક સમયમાં એનું સારકામ થાય અને ચાર માર્ગીય રોડ પણ વહેલો ચાલુ થાય એવી સરકારમાં અત્યારે કામગીરી ચાલી રહી છે.